આહા, ટ્રેક્ટરે લાબુ છે. આમાં પેલા દસાજીની વાત તો કરી હતી મુએ કે હેલો, ના હોય તો બાગુ ટ્રેક્ટર લાવીએ. અમે જ્યાં ત્યાં બધું ટ્રેક્ટર બોલે બોલે ને તો કોઈ માંથી ઉગશે એનું એ કોઈ ધોનમાંથી કોઈ કશું બારતા બારતા કોઈ નહીં. એના કરતા ઘરનું ટ્રેક્ટર હોય તો જબર મજા આવે મારી બીટી હો. કે એમ પૂછું તો એ મોની જોઈ તો એક ટ્રેક્ટર છે તે ના હોય તો જઈએ આજના જોવા. લગભગ ત્રણ સાડા ત્રણ ચાર લાખ રૂપિયા જેવું કે છે, પણ એ તો કુટસ્યું હે જ ને, કોઈ વાંધો નહીં આવે, ચાલશે. મને આમાં તો તો લેવા જવા દેવો નથી. ટ્રેક્ટર સારું છે પાછું, દસ પોતળી છે. સારું ટ્રેક્ટર તો મેળાઈ જાય તો. એ લ્યો, આ તો હુઈ ગયા છે પાછા. દસાજી, એ દસાજી, અરે ઉઠવા કે હું પેલા આદમી હુઈ ગયા?
હો
કઈ પીણું છે?
અલ્યા આમાં કહો યાર.
અલે હેડ લે, એ બાજુ વહુ લેજી. ખાધું?
અલ્યા હોવા.
એટલે હું શું કહેતો હતો, અરે ધોતી હમુરાજ કે
અલ્યા બે ત્રણ લાડવા ખાઈ ગયો તે ઊંઘ આવી જઈ.
અલે અને અત્યારે શું કરવી વાત આલે તાને
એટલે વિવાહ નતા, પેલી મંગુ ડોસી મારી જતી તે બારમાં જતો.
બારમું હતું, બારમું.
ઓહો,
મને કીધું તું, હું તો ના આવ્યો લ્યા.
એ મારો બે તો હું તો લાડવા જ ખાઈ ગયો ત્રણ ચાર પેલા તો.
તું તો પાછો ખાનારો હેઠો છે કે?
અલ્યા આવી તું ને આવી તું કીધું ખાઈ લઉં,
હા, એટલે એટલે મને ખબર છે, તું તો ખાનારો ખૂબ જબર હેઠો છે પાછો.
પછી ના મારું તો ચોય જીના લાડવા.
વાત સાચી છે. અને હું કહેતો તો આ આપણે પાસે એક શેઠે જમી શકે તે હું તને તે દાડે વાત નથી કરી ટ્રેક્ટરની?
હવ હોવે હોવે હોવે.
તે ના હોય હેડ કે ભાગું ટ્રેક્ટર લાવી દઈએ લે. આ તો અમારે તો ખેતીમાંથી આડું આડું ટ્રેક્ટર લાવીએ છીએ તે કોઈ ભારતા બારતા નહીં, બધું ટ્રેક્ટરમાં જતું રહે છે શેડામાં બેડામાં.
અલ્યા પણ મારે તો એટલા બધા પૈસા લેવું
અરે પણ હાલ બાચી મેળવાના, અડધા લાવવાના. એટલે તું વિચાર ભલા આદમી, કલ્ટીમ બધું એ ધણીની એમની માલ દેવાનું છે.
ના, લાખ રૂપિયા છે પાછા.
લાખ રૂપિયા તો શું કે દોઢ લાખ બે લાખ જેવું તો મારા પાસે પડ્યું છે.
હોવે, તો તો ઘણા થઈ જાય, એટલામાં તો આવી જાય. સેકન્ડ લાવવાનું છે કે આપણે એ કુના પાન છે બારમાં બારમાં શક નહીં.
સેકન્ડ સેકન્ડ એક સર હોય સીસી યો નામ લગભગ જો કે મને બાર મળી જોને વિજુભાઈ વાનું નામ યોન યોન વેચવાનું છે પાછું. સારું મોડલ છે પાછું, દસ પોતરી.
વાત સાચી છે. આવું છે, આ બીજા બોલાય મારા બેટા આજકાલનું કરે છે, એના કરતા ઘરનું તો ચિંતા ના રે,
અને આ ઘરનું હોય તો ચિંતા ના, સીધા શેલ મારી ના હેઠી નીકળ્યા
વાત સાચી છે તાર કે.
તાનું.
તે એક કામ કરો તારે, ફોન કરો કે હાજરો તો જોઈએ હાલ આપડે.
હા, ફોન કરવો છે એટલે આ બધા ફોન એ માં તો પેન વાર એમ તા પાન છે ફોન.
એ હું તો આઈને ઊંઝો છું ભલા, મારે તો સાચિંગમાં પડ્યો છે ફોન.
પણ વાપર કે હું હમણાં કાલ કર્યો તો ફોન, તો એને કીધું તું કે હું ઘેર જ છું, તો જતા બતા નહીં તો તાને એ તો રિયોન ઠેરે ઠેરે જ હોય છે.
એવું છે તે લેવાનો જોતા એટલે મન તો પાઈ ઊંઘ સડી જાય તો.
ના ના, હું ના તો તા બાઈક છે કે
ઓ આપડા અનિલ લેવાનો.
તો હેડજો હેડજો, ના હોય તો નકર જીવ લઈને હેડતું થાય પાછું હમણાં, જો હારો મળી જાય તો.
ના ના, વાત સાચી છે પાછી.
અને હવે થોડું ઓળખાણ જેવું છે તે કિંમતમાં હમું રે ભલા આદમી.
ના ના, લાઈ દઈએ એમાં હું કઈ ચિંતા કરો છો?
તાને એ હેડજો.
હેલો, આખી લો ગઈ યાર,
અલ્યા એ તો લઈને કે હેડક્યો એવું હતો સર, હું તો ચલાવ કે તને તું ચલાવ.
હું લઈ લઉં.
હવ હવ, મને તો તારું બાઈક પાછું ઓછું ફાવે હમણાં.
ના ના, તો ટ્રેક્ટર વાગશો યાર,
એ ટ્રેક્ટર તો લાવીએ છીએ, બાઈક તો મને ભાવશે તો રાગ રાગ વર્તા લાવતો રહ્યો હું.
એવું છે?
હવ હવ, એનું વાંધો નહીં.
ના ના, બે જતા યાર, ધોતી ભરાઈ ગયું માર તો.
આ તો ચાલુ તો કરો. યા યા, હું લાકડો બાકડો વળગાયો છે.
હેલો યાર, ધોતી ફાવતું નહીં મારા, હવે પેન્ટ લાવવા પછી.
હા, એ તો બધું મારા ટ્રેક્ટર વિચાર એ જવું કે
હા, બેજો બેજો,
અરે આડો બે હોય તાને મને તો ધોતી પહેરી પેલું ભાવતું નહીં બળી. રાડે કે હેઠે મોડું થાય ને હમણે
પકડજો પાછા.
પકડાયું, પકડ્યું છે, પકડ્યું.
આમ જવાનું છે કે?
ઓમ ઓમ ઓમ, રાગે રાગે જવા દ્યો.
હા હા.
હા, આ પેલું શેરડીને આવ્યો અને હું શેઠને ચાવી આલું ને ખાઈ લઉં અને પાછું ચોય પાછું શેડવા જવાનું હોય, શેઠનો ફોન આવ્યો હોય તો પાછો નીકળી જાઉં શેડવા. મારે તો હજી તો પેલા વિઠાભાઈ શેડવા જવાનું બાકી પડ્યું. શેઠ,
હેડીને આવ્યો
હા બોલો.
હા લે, શેરડીને આવ્યા ચાવી.
અલ્યા બાબાજી, આ વાને તો મોકલ્યો તો તું એ કોને કર
બે શેઠ ચાવી હેડવા. અરે પેલા ભાઈનું હેડવાનું નતું કાળું
બસ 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 બસ, આટલા આટલા ઉભું રાખો, આટલા ઉભું રાખો.
પેલા મફાડી કર.
હા, એ મફાનું કાળું બેનું એ બેનું.
વાહ,
હાનું હાનું
હવે બીજું બા મજામાં?
આવો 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 આવો, મજામાં આવો. બેહો બેહો.
આવો હા, મજા છે ને?
તો હા, હું કરો બિયા? હા હા ભાઈ,
આ ચમ આયા છે?
આજે ટ્રેક્ટર એકલા નહીં.
હા, ભૂલી ગયો યાર.
અલે તમે કાલ તો ફોન કર્યો તો બપોરે બાર વાગે, બાર એક વાગે જેવો.
આ ભાઈ આ બાજુ.
એટલે આગળ તો બેહો.
અલે હજુ કાલ તમને વાત નથી કરી ટ્રેક્ટર ની મુએ
કરી હતી ને બરોબર, ભૂલી ગયો યાર, મગજમાં નહીં
તને. અલે હું એ ભૂલી ગયો તને હું.
અને આ હોવાન તો હું કહેવાનું માને.
તે ટ્રેક્ટર લેવા તમને તો ટ્રેક્ટરમાં ખબર પડે છે.
અલ્યા ટ્રેક્ટરમાં ખબર તો નહીં પડતી, પણ અમારે એક ભાઈ સોમભાઈ છે ને,
એટલે મને ખબર પડે છે
ઓ
એ આ અમારા હગાવાલા થોય છે આટલામાં તું ચોક ઠેરો છે, ઠેરો તો હું એ નહીં પાડ્યો.
હેડતા આવે છે,
એક કામ કરો, મારી વાત અબનો
ઓય ફોન કર્યો છે તે આવે છે એ
એને ભાગ રાખીશું હોય પેલે.
અને મારા રોપનો
સોમભાઈ કે હા ચોક જમી વાવ છે ખરા રહ્યા.
ઓ હા, રે રે
ઓય ઠેરો જ નહીં જોયો મુઈ,
હું કહું
નહીં તો
પણ એને પેલા
આપના ડ્રાઈવરને બોલાવો, ડ્રાઈવર બધું કહી દે જે હોય.
એ તો ડ્રાઈવર તો બોલે હાલ તો જોવા લઈ જઈએ કે ડ્રાઈવરને લઈ જઈએ.
એ વન તે
હા નું હેડો તાન.
પેલા એરિયામાં જે સોમભાઈ ડ્રાઈવર હતા, જૂના ડ્રાઈવર છે, ઈવન ખબર પડે કે ગયો વખત ના જોઈ રહ્યા વેલા તાને.
જો ને ગયો વખત ના છે એવું છે. હા તો પછી હા, નવું મોડલ છે, અમારા બધું આલી જ દેવાનું છે.
આ પેલું ઊભું ટ્રેક્ટર છે,
કયું મોડલ છે.
બે હજાર વીસ બે
હા, બે હજાર વીસ.
એટલે બે હજાર
હજાર વીસ
એ તું બે હજાર વીસ નો છે લે
અને આ મું ના લે પેલું ટ્રેક્ટર
અને
એટલે ટ્રેક્ટર કયું મોડલ છે ટ્રેક્ટરનું?
ટ્રેક્ટર.
અને બે હજાર એનું કહું
એટલે એમ નહીં કહેતો કાકા, દસ બે દસ પોત્રીસ બસો એકતાલીસ શું છે એમ.
અને મોડર્ન
અલ્યા બતાવજો ટ્રેક્ટર, બતાવજો હેડજો.
અહીંયા ડ પોટી ડીઆઈ છે,
અલ્યા દહ પોતરી ડીઆઈ કેસન તાકાત વાળું આવે છે પાછું.
એટલે
એ તો હું તો વાપર્યું છે
ફૂલ એડો મોય આખી જમીન તોડી નાખે.
જમીન તોડી નાખે કદાચ એમ નેચે માલ હોય તો કાઢીએ નાખે.
એ તો અમારે તો
હા,
એ વાત સાચી પાછી.
અમારે બેસીએ કે કે આનો કોઈ ખબર પડતી નહીં.
ટ્રેક્ટર આપણું ટ્રેક્ટર છે ને હારી આટલું મોય હેડ.
ના ના બરોબર છે. અને વાત સાચી. અલે એટલું મોય હેડે વાત સાચી છે તાર કેવી, બસ કલતી જેટલી હેડે છે ને આખું ટ્રેક્ટર આટલું મોય હેડતું છે.
હા
અને મારી વાત અબનો પનો માર્યો તો આટલું મજા.
તાણે
અલ્યા પણ મારી વાત તો હવે કે મૂર્ખા.
હા
આ ભાઈ એ ભાઈ એમ નહીં કેતો હું, આ ભાઈ કીધું આટલું કી મોય બેસી જાય છે ટ્રેક્ટર તો પછી. અલે આટલું બધું પલો મોય બેસી જાય ટ્રેક્ટર ને બધું તો પછી પાછળનું કલટો બલટો હનો દેખાય લે.
અને આ તોથી ના આવ્યો તું લ્યા.
અરે હું તો યાર તમને ખબર નહીં પડી, તાર મહેમાનને બોલાવજો પેલા.
અલે આ ભાઈ કે છે યાર.
અરે મૂર્ખા ખાલી મત તણકી જ જાય,
અરે એમ
હા
ટાયર ના તોય મોય.
નહીં કેતો હું, આ તો બધું અડધું અડધું ટ્રેક્ટરમાં ગાડી દેવા કે છે.
તાણે
એટલે હું કહું છું
તારે પેલા તાર હા બોલાવજો.
હા
પેલા હગા બોલા, આપણે ટ્રેક્ટર જોઈએ યાર.
અલે ફોન કર્યો છે, આવે છે શું ભાઈ આવે છે.
ફેર ફોન પર ફેર ફોન તનો
અલે કર્યું છે પણ કેટલા તને કરવાનું ફોન એ તો એમાં એટલે કરી ટ્રેક્ટર તો બતાવો.
તાનું હું યાર ને દો.
લે હેડ જો પેલા ડ્રાઈવર, લે હેડ.
ઈ સોમભાઈ સીધા ઈ આવશે.
અને હજે ને એ ના હજે
ચાવી તમે રાખો કે યાર.
તો ભાગીદાર છે રે.
અને કના
ઓહો, આ હાલ દેવાનું છે.
કેટલા ટકાનો ભાગ?
તાજભાઈ આ એતવાનું આ મશીન
હા
અલે આપણે એ નહીં લેવું, હેડો કે ટ્રેક્ટર લેવાનું છે આપણે તો.
અલ્યા ઓના ઓના અંગાથી હાલશું, ટ્રેક્ટરના અંગાથી અમાર મેળ આવે તો આલી દઈએ. પૂરા કાપવા લેવું છે લે.
ના નહીં લેવું, હેડજો. આપણે પૈસા ના હોય ને વળી આ લેવું છે પેલું લેવું છે ને.
દેજો ના
જો કુટી જેવી કરે છે શું?
અરે ઓને ઓના બૈરામાં ટ્રેક્ટર ચડી ગયું તો લે પેલું
એ પેલાથી જૂનો ડ્રાઈવર છે
એમાં વોકો ટાઈટ કરી નાખ્યો છે તે તો બાપડાને
ચાલે ચાલે.
અભટભાઈ
બચારાને.
હા
આખી જિંદગી ને ટ્રેક્ટર મતા દી તો પછી તાન દે ભાઈ
ના ના બરોબર છે. જો ખોબરા તો ખાલી નવા જ
હા
પકડ આ ડ્રાઈવર પકડ
છે
બોલો.
જે જા તું તાજે એ બતાય
છે ને
લે આ તો લબ્બર ના છે લે.
તાન હું કોઈ લબ્બર ના ના હોતા ના હોય
અલે આ તો લબ્બર ના ખોબરા છે.
તા હું નોથન ના આવું નોથન ના
અલ્યા
લોખંડ નું ના આવે લે.
તાન
ટ્રેક્ટર તો સારું છે લ્યા.
આજનું લોખંડનું મોય
હા અલ્યા તઈ બેજો ઉપર છે એવું લાગે છે.
અલ્યા હોવા આવ્યું ને કે તો લાગુ છું ટ્રેક્ટર ઉપર
જબર
મારા જબર લાગે છે લ્યા.
ના કે.
હા ભાઈ આમાં તને આ આમ છે
જબર લાગો છો તો.
આવડતું તો બાઈકે નહીં
ઉતાનો કોઈ ઉતાનો યાર
અલ્યા બાઈક તો આવડે છે થોડું થોડું, બાપનું આવડે છે,
આવડે, થોડું થોડું આવડે છે એ.
મારું ટ્રેક્ટર બગાન છે યાર.
ફાવે છે. આમાં તો પછી પેલા શુંભાઈ ના શુંભાઈ ફોન કર્યો છે કે કેટલા રહ્યા? એ ના આવે તો થોડી વાર ઉભા નહીં શુંભાઈ હતા જ છી.
અને ફોન કરો કે યાર ભાઈ તમે લેવા આયા પણ
અલ્યા એ જસુભા દંડો
એ ભારત માતા કી જય.
હા જય.
હો
ના ના સારું છે,
તો સારું છે ને.
ભાઈ વાપને જો.
ટ્રેક્ટર તો મજબૂત લાગે છે.
અલ્યા કાકા
હા બોલો
શું કિંમત છે આની?
અલ્યા કિંમત આપણે ખબર નહીં પડે લ્યા.
ભાઈ આડ્યો અમાર ડ્રાઈવર જે કે થઈ
પેલા શુંભાઈ ના આપવા કે
અલ્યા પણ થોડું વભળવા
પછી કિંમત
પછી કિંમત કરીએ છીએ, આવે એટલે કરીએ છીએ કિંમત નું.
તો દો. એવું છે
એવું કરવું હોય ને
હવે હાલ આટલે ઉભા રહો, શાંતિ છે આવી એટલી ગયા.
હા તે તો તનો તમે ફોન તનો
એ તો કર્યો છે ફોન તો આવશે.
અને પેની દે તાતા તાના તે તો ફોન તન્યો ફોન તન્યો
અરે હેડો એક ફોન કરીને હેરા કે તઈ આવો, હું આગળ આવું જ છું.
તે તઈ આવશી.
આવું આવું.
હેડો તાન એટલે કે હું તમને બીજું બતાવું. પેલા શું ભાઈ આવું એટલી કરે જો તો કશો વાંધો નહીં હેડો.
હા ની હેડો પાણી બોની પીયો.
કટર બતાવું કોણી બતાવું કટર બતાવું
હવે કટર બતાવજો મને, કટર બતાવો.
હાનું હાનું હેડો હાનું હેડજો.
એટલે કે સોમભાઈ આવશે.
મને તો જસુભાઈએ બોલાવ્યો છે, પેલું ટ્રેક્ટર સારા શીખા આયા છે કે નહીં જવા દે તો ખરા. હું વળી ટ્રેક્ટર લેવું છે કોઈ કોઈના જઈએ. બધા જોયા આખા ગામના ભેગા થયા.
એટલે હું બસાનું
યાર ઓનું આ કટર હાલવાનું છે.
સમજો
હા એના
અલ્યા
બરાબર જસુભાઈ
અરે સોમભાઈ,
આવો આવો.
આ આવો આવો આપણે.
અરે તારે તો ગામમાંથી હાવ નાહી ગયા એવું કર્યું છે યાર.
ના ના, આ તમે
તારે હું ગોમ મેલે હું બાર હું કટકા ખાવા આવ્યો છું તને તું એ.
એના
આ તો ધ્યાન જ જતો.
તું તો બોલ હું બોલું કટરે હાલ દેવાનું
આપણે ખેતરમાં આવીશું ને ઇકન ઇકન જ રહું છું.
એવું છે?
છે.
એ હું કશું
આલી દ્યો.
અરે પણ તને ઓકલો હું ચલાવજે લ્યા.
જસુભા, જસુભા
હવે થાચો છે નવું લાવવાનું
નવું લાવવાનું છે.
નવું લાવવું છે.
નવું લાવવું છે.
તો
હા, હું કઉ છું
શું લાવવું છે?
અમારે મોટું લાવવું છે હલકર.
ના ના સારું છે.
હોભળો કે હેલો કે આયા છે તે આપણે ટ્રેક્ટર નું કહી દઈએ.
ઓને થાક ના લાગે ને એવું લાવવું છે.
હા હેજો, ટ્રેક્ટર ના હોય તો આમ આવજો હતા.
આ કટર નું શું કર્યું?
ચાલ
કટર લઈ લેવું છે ને ગાડી તમારે?
એ તો પછી જે છે હું ફોન કરું જે રીતે જો લેવું હોય છે તો પૂછો.
હાલ તો પૈસા નહીં.
પણ લેવો તો લઈ જ જો.
ટ્રેક્ટર વગર તો તો થોડા કોઈ બુજેરીને દવાના છો કટન ને.
મારે તો ઘણો ટ્રેક્ટર બીજો
ઓ જસુભા,
હો
ગમું.
મા બાપ પૂછ્યો કોઈ નહીં પૂછ્યો?
ના નહીં પૂછ્યું તો આ વાત જોઈ દેતા તને.
હા બરોબર, આપણે કરીએ નક્કી.
એટલે ભાઈ ભાવ કરજો.
એમ તો મજબૂત છે ટ્રેક્ટર તો.
એટલે દસાભાઈ આ બાજુ આવજો. એટલે કલતી સુધી છે આલવાન છે કે કલતી નવી છે પાછી દસાભાઈ હો કે.
હા કલ્ટી અંગાજી.
કાંતિના પાણીઓ કરવાનું બધું.
મને તો ટ્રેક્ટર જબર ગમી પાછું.
મને જબર ગમ્યું તો ટ્રેક્ટર તો નવું છે પાછું.
ના ના, એમ તો તૈયાર વોટરપ્રૂફ છે, મજબૂત, છ ગેર પર.
એવું છે? એટલે આ મને નહીં ખાવા પડતી એટલે ત્રણ બોલાયા છે.
ના ના, મજબૂત તૈયાર છે.
હેજો બોલજો, હેજો કિંમત કરજો. તમારો કાયમથી અમારા ગામમાંથી તય વળી બહાર રહેવા આવતા ને તો મજૂરી.
અલ્યા ભાઈ, ફોન ભાવ કર ને, મને આ ડ્રાઈવર છે ને એને પૂછીએ એટલે એને ખબર પડે હો. અને ભાવ તું કર હો.
તો ભાવ તો કરીએ. યોન જોવા દો ડ્રાઈવર ની પેલા જોવા દો યોન ડ્રાઈવર.
હા ભાઈ, ડ્રાઈવરને આગળ જે ભાઈ, ઓય બે જે ભાઈ બે.
બતાવો ભાઈ, ઉપર બેહીને બતાવો.
લે આ ચાવી, તમે ચલાવતા તો અનુભવ હોય કે
ના ના, ટ્રેક્ટર તો ચલાવેલું છે ને આપડે. આ બીજું પૂછી લો.
અલ્યા આમાં તો ગમો છે લ્યા.
અરે હો તો કરે તમે ઉપર જવો તો કરે ખબર પડે આમ થોડી થોડી તો ઘીરબીરની કોઈ ખોમી બોમી હોય તો
ના ના, ટ્રેક્ટર તો કમ્પ્લીટ છે યાર.
ગીરબીર જોજો ફસાતા ના હોય.
અલ્યા જસુભા, હું કઉ છું વોશિંગ મશીન લઈ લઈએ, આવું તો ટ્રેક્ટર મારે ના
હા
ટ્રેક્ટર તો આવું મસ્ત
યાર.
અરે ભાઈ મારે એકલા જો લેવાનું છે, તારે નહીં લેવાનું?
છે.
એટલે મને તો જબ્બર ગમો છે.
એ બસ બસ સોમભા ઉતરજે તું.
હમ બસ બરાબર. ભાઈ, તને ટ્રેક્ટર કેવું નાખ્યું?
જે મને તો સારું લાગ્યું છે.
આપડે તો સારું, બહુ મસ્ત ટ્રેક્ટર છે.
હા ને,
આપડે જોયેલું છે, રોજ બહાર નીકળીએ છીએ ને આપડે તો.
એટલે ભાવ કરજો યાર.
ભાવ હજી હજી ભાવ હરખો કરજે ભાઈ. આમ શરમ રાખજો પાછા થોડી.
હા શરમ અમારે ભાઈ વેચવાનું હોય શરમ ના હોય, જે કિંમત થાય એ ખરી. અરે ત્રણ લાખ રૂપિયા લેવાના છે, ઘોડો કલતી બધું અંગાથી હાલવાનું છે ભાઈ. ત્રણ લાખ રૂપિયા લેવાના છે.
અને આ મૂર્ખા
મોડલ જોવો, મોડલ ખાલી બરોબર.
હા ના ત્રણ તાક કહેવાના હતા તાને.
ત્રણ લાખ રૂપિયા કીધું શું કહીશું?
અલ્યા બરોબર છે, આવું ટ્રેક્ટર ત્રણ લાખમાં મળે ના લ્યા.
થોડું ઘણું તો તું જીલ્યા થોડા તોરે લ્યા.
અલ્યા હાલ નવું લ્યા છે ને તો સો સાત લાખમાં પડે છે.
હા ખાઈ જાવ તો ટ્રેક્ટર તો સારું છે, આમ તો ત્રણ લાખમાં આવે તો ચાલે, પણ થોડા ઓછા કરી જઈએ જ ને તો. સોમભાઈ શીખર
શું થયું?
અલ્યા કાકા
અરે મારા સાંભળો કે સોમભાઈ,
હા બોલો,
દસ હજાર જેવા ઓછા કરો કે યાર.
અરે થોડું ઓછું કરો કે તમારે કાયમ ઘરે જ હોય કન.
કેટલા કીધા મને?
ત્રણ લાખ રૂપિયા કીધું.
હોતા છે ત્રણ લાખ રૂપિયા કિલો, બાર મહિના ટ્રેક્ટર તમે ચલાવ્યું છે.
હેડજો હેડો તાન જો સોમભાઈ લઈ જતા મહેમાન લઈ જજો.
ના ના, જોવા ને સમજીને કોક કેવા મન.
સમજી જેટલું હોય યાર.
અલ્યા દસ હજાર તો ઓછા કરો યાર.
કલટી આલ લે પા હંગાથી.
એટલે થોડું તો ઓછું કરી લે પણ.
તો અમે જોયા મને ખબર હતા સકલો ભાઈ ખબર પડી જઈએ કે હું ત્રણ લાખ બોલ્યો.
ટ્રેક્ટર ગમ્યું છે મને, સમજીને ભાવ કરો. અઢી લાખ રૂપિયા આપી દઈએ, બરોબર છે ને?
ના
ના ના, હરીમ તો ના મેળાવે,
આ તો ભેંસ નહીં હતી અઢી લાખમાં,
એટલે અઢી લાખ રૂપિયા બરોબર. આ સનરૂફ તો તૂટી ગયું
ભાઈ,
આ તો ઘોડો
છે.
એ
આગો ને છે તો આગો
છે
સનરૂફ તો તૂટી જાય.
ને. આ તો હું બેઠો નાસી છે તે કને બેઠો ને વેપાર તણવા આયા છીએ.
ચાલે.
એટલે ભેંસોનો વેપાર
અલ્યા એ હું કઉ છું
ટ્રેક્ટર નો વેપાર કે બધું એક જ.
ના ભાઈ હો, ના ના વાજે ભાઈ, તું કહી દેવો કહી દેજો નહીં આપણે એ તું નહીં.
લે, અરે મને નહીં.
પેલી ચાવી બતાવજે ડ્રાઈવર, ખાલી ચાવી બતાવજે.
ના તો લઈ લ્યો.
આ જો ખાલી ચાવી જો.
કાટ ખાઈ જઈશે ચાવી, એ કાટ ખાઈ જઈશે.
ઓય અલ્યા ચોદીની છે, ચોદીની ચાવી છે રહી.
આ તો માનો થોકલો બાદ જતો રહ્યો, નક હું ટ્રેક્ટર વેતું એ ના.
તું તો થૂક ઉડાડશી લ્યા.
એ તો ઉડે,
અને એવું તો થાય યાર.
તાણે
એ તો એવું કાયમથી સહી જન્મથી
તો
તાન
છે.
હું કહું છું,
હા બોલો બોલો.
પાકું કઈ નહીં ત્રણ લાખનું
આમ કઈ નાખીએ, મને તો ટ્રેક્ટર સારું ગમ્યું છે, પાછું સારું છે એ.
તો તઈ વાત કરી લે કે ભાઈ મેં ત્રણ લાખ અ, કાલ પોકટ દઈ.
તે કશો વાંધો નહીં, આપણે એમ કહી દઈએ સોમભાઈ ઓળખાણ સાથે કે હી રે.
અને અમે અત્યારે ટ્રેક્ટર લઈ જઈએ તાન.
ના ના બરોબર છે.
હા.
અલે હોભળો કે મહેમાન, તારે ત્રણ લાખ રૂપિયા ઉમાં ઓછા નહીં કરો ના
હમ ના
રૂપિયો
ના તો
રૂપિયો ના
નહીં થાય.
ના.
તો હોભળો તાર ત્રણ લાખ માં ગોળો અને કલતી રાહી, બરોબર?
હા હમ હમ
ના મેળાવે કલ્ટી ની તો બોલે, હું તો ઘોડાના ત્રણ લાખ બોલ્યો છું.
આ બધું બોલ્યા સાર્યા.
ઘોડાના જ બોલ્યા.
અલે આ તો ઘોડો એકલો કે છે.
એટલે એને બધું જ કીધું ત્રણ લાખમાં તો.
અલે તું બધું કીધું ને લે.
આ તો કલ્ટી પેલો આ ડ્રાઈવર હેડીને આવ્યો કે કે એમની વળગા લઈ લીધી છે, મેં તું છોડી દોત.
અને આ બોન કે ભાઈ કે હું હાથ છેડીને આવીને હોય ઉભો થયો એમ તો બોલ.
હું
પણ ઈવન નહીં દેખવાનું હોય, હું ટ્રેક્ટર લઈને આવે અને આ
અલે પણ
તાને પછી
કલ્ટી ચેડી જોડેલી છે.
મારા વાતો પર કે કલતી તો હું ઘોઘરા બોથી બુજી રે.
નવું ટ્રેક્ટર લાવવાનું છે, બે લાવવાનો છે મારે.
તાણી
અલે આ તા કલતી બુજી હું કરવાનું છે કે જી?
તો કલ્ટી ઉજી તો ત્રણ, ના ના ત્રણ સિત્તેર ઉજી તો મેળ ના આવે.
ત્રણ પછી થાય.
અરે અરે.
હા ને હેડો ને ત્રણ
ત્રણ સિત્તેર તો ના આવે.
અલે હેડ ને ત્રણ હાઈ ચાલુ હેડ, દસ ઓછા કર ભલા
હિતે
બરોબર સર.
આદમી આવકે આવું ના હોય યાર.
હા રણ ભેંસું ભાઈ શરમથી ત્રણ ઓછા દસ ઓછા
હા હા
તો
બાબા ઓછા નહીં કરું ભાઈ.
પાનો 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 તમારે ભાગમાં કોણ ન્યા છે મને એમ ચોખ્ખું કે.
ના ના ત્રણ હાઈ ચાલુ છું ને. અમે બે જણા છીએ.
હા તમે બે જણ તમે પૈસા આપશો તઈ
તમને કાલ સવારે તમારું પેમેન્ટ મળી જાય, સોમભાઈની જવાબદારી ભાઈ,
પૈસાની જવાબદારી મારી.
ભાઈ.
સોમભાઈ વચ્ચે.
ભાઈ
સોમભાઈ તો પૈસા નહીં આયા તો ત્રણ હોય હાથી રાખો આપણા પાછો.
હા વાંધો નહીં, એ જવાબદારી મારી પૈસાની.
હા તો કીધું તો
હા નકર હોય અહીંથી લાઈન હોય હાથી પણ કરાવો હું તો
પૈસા આવી જાય. ત્રણ હાઈટ ત્રણ લાખ સાઠ હજાર હું આ નીકળા લીધો બરોબર, એટલે તમને અહીં ભરી જાય.
હા વાંધો નહીં.
નહીં ભરી જતા સોણ ભરાવો રોજ હવારે.
એવું નહીં કહેતા મહેમાન,
અલ્યા કશું હોતો નહીં લે એમ તો.
માની વાત આપના મહેમાન, હું એવું નહીં કહેતો.
હા
તમે બે જણા હંગાતી આવજો અને બે જણા ભરી દેજો.
હમ હા તે એમ કરશું અમે તો,
સોમભાઈ લેતા આવજો એ દાડે.
બરાબર બરાબર.
કશું હોતો નહીં.
ત્યાં કા અરે ભાઈ અમને ઓળખ
ના ના એ તો હું એક તો મને ઈવને ફોન કર્યો તો કે ટ્રેક્ટર સૌ હોય કે નહીં, કે કાંઈ શું
હો.
ના તને ચાવી આલે હેડો, ટ્રેક્ટર અમારું થઈ ગયું.
ચાવી લાવો હેડો.
આનું તો નહીં લીધું આપડે.
ઓવા ભાઈ બોનું લાવો યાર, બોનું તો ભૂલી ગયા વાત વાતમાં.
અલે બોનું એમાં હે ને બોનું લે તૈન હા તૈન હાઈટમાં આવ્યું તો ખરું.
ના ભાઈ હો.
બોનું તો જોવો ભાઈ, બોના વગર તો ટ્રેક્ટર બહાર ના નીકળે.
બોનું તો આલવું જ પડે કે તાને.
લાવે છે લે
આલ દેજો પાંચસો રૂપિયા બોનું.
જશુભા સસ્પેન્ડ કરી દે, કરવું પડે આપડે.
એટલે હું
બોનું હાલવું પડે ભલા આદમી.
તૂટાય નહીં.
એટલે હાલ દઉં જે હોય અમે એટલા આપણે કટ કરી નાખ્યું.
આપી દે આપી દે
લ્યો તના પાંચસો રૂપિયા બોનું બરોબર.
વિજુભા.
હાલો
સાચી છે કે?
અલે હાચી છે લે ભલા આદમી લેજે ગુદામ ઘાલ ની યાર.
હા તો બરોબર.
જોજો પાછા વાગી.
એ હું પેલા ડાયને વાપરવાનો ડાયને
જાયલા સાવીલા હે.
આલુ કે ચાવી?
હવે હાલો, હવે હાલો, હાલો ચાવી તાને.
લ્યો તાન,
યા, આપણું ટ્રેક્ટર આવી ગયું.
એ ચોદી નહીં છે પાછી.
આપણું ઘરનું ટ્રેક્ટર આવી ગયું છે.
એ કાળી ચોદી નહીં ચાવી.
ના ગાડી ચોદી ની છે, ઓને વેચી પછી ના હોય તો ડુપ્લિકેટ ચાવી બની, ઓને વેચી મારી.
લેલો બેસો વખત થઈ
મો બાપા પેલું બાઈક નું શું કરશું તાન?
એ તો સોમભાઈ લઈને આવશી.
સોમભાઈ અરે આલી દેજો તાન કાલ બાઈક શું કીધું, અમે ટ્રેક્ટર લઈને જઈએ
હા, વાંધો નહીં,
ઓ બેસો
છીએ.
આબાના છીએ અમે.
ના તો આપને હેડો.
લેડો આપણે.
ના મારે એ નહીં બે હું
બે કઈ આયા આવજો લ્યા.
એ આવજો, એ આવજો હો મહેમાન.
એ આવજો બધા ભાઈઓ.
અને હભાજો બે દાડા તેરી પૈસા આની દેજો પાછા,
આવો. એ હા
એ હા
નકર ટ્રેક્ટર અમે નહીં જાહું પાછા.
હારું લે તૂતડા
આ તો શું કીધું. ચલો.
જવા દીજે દાદાભાઈ, જવા દીજો. એ હાસીન કરજો. એ હારું ચાલે. દાદે દાદે ભાઈ વાંચે ના આવે તો વાંચ્યો વાંચ્યો વાંચ્યો.
પકડજો પાછા.
એ હારું.
હાલો
હા હા હું તો કશું લેવાની લે આખું
અલ્યા પેલા આવશું કરીએ આપડે.
આપે ને
ઓહો
આવે તો હા આગળ આ બધી જઈએ. બસ સાઈડમાં કર. હા બસ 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 બંધ કર બંધ કર હવે. એ આજા બે બાજુ ટ્રેક્ટર જબરજસ્ત હાથમાં આવી ગયું છે. લેવા દાદાજી, મજબૂત ટ્રેક્ટર હાથમાં આવી ગયું છે.
આઈ ગયું, લાવી દીધું ને. અને હું કહું છું કાલું પૈસાનું કરજો પાછા, પેલા ધણી લાલવાનું છે.
આવું એટલે પૈસા તો અડધા લાવજો, અડધા હું લાવું. એમાં હું છે, કાલ ભરી આવશું જઈને.
લાખ રૂપિયા તો ઘેર પડ્યા છે ને પચાસ હજાર મૂલ હોય.
કશો વાંધો નહીં, બીજા હું લાવો.
શું કીધું? તો હો પડ્યું, કાલ હવારે આપો વધાઈ જઈશું માતાજી જઈને.
હા હવે તો એ થાય, પછી ના હોય તો શેરવાનું કરો બધું.
હા હલે હેડો આપો ચા પાણી કરીએ ત્યાં ઘેર.